પ્રિય મિત્રો, 2026 આવતા પહેલા તમારી તિજોરીમાં રાખી લેજો આ એક નાની વસ્તુ. એટલા પૈસા લાવશે કે તમારી આવનારી 7 પેઢીઓ બેઠા બેઠા ખાશે. મિત્રો, 2026 આવવાનું છે અને દરેક વ્યક્તિના મનમાં એ જ વાત ચાલી રહી છે કે આવનારું વર્ષ મારા માટે કેવું રહેશે? શું મારા જીવનમાં ખુશીઓ વધશે? પૈસા વધશે? ઘરમાં સુખ શાંતિ આવશે? શું નસીબ સાથ આપશે કે એ જ જૂની મુશ્કેલીઓ ફરી મારી સામે આવીને ઊભી રહી જશે? ઘણી બધી વાતો મિત્રો તમારા મનમાં પણ ચાલી રહી છે જે તમને પરેશાન કરે છે. પરંતુ ભક્તો, હવે તમારે પરેશાન થવાની બિલકુલ જરૂર નથી, કારણ કે આજના આ વિડીયોમાં અમે તમને એવી બે વસ્તુઓ વિશે જણાવવાના છીએ જે જો તમે વર્ષ બદલાતા પહેલાં તમારી તિજોરીમાં રાખી લેશો તો મિત્રો તમારી આખી જિંદગી બદલાઈ શકે છે. 2026માં ડગલું માંડતા પહેલાં આ બે વસ્તુ તમારે માત્ર ચૂપચાપ તમારી તિજોરીમાં મૂકી દેવાની છે. તો તમે જોશો કે નવા વર્ષની શરૂઆત તમારા માટે એવી હશે જેમાં તમારું નસીબ, તમારી આવક, તમારા ઘરની સુખ, શાંતિ, પ્રગતિ બધું જ બદલાઈ જશે અને આ વસ્તુઓ જોઈને તમે પોતે હેરાન રહી જશો. તમારા પાડોશીઓ, તમારા સંબંધીઓ, તમારા દુશ્મનો તમારાથી બળવા લાગશે કે આખરે રાતોરાત આના જીવનમાં એવો શું બદલાવ આવી ગયો, રાતોરાત આખરે આની સાથે એવું શું થઈ ગયું? તેથી મિત્રો, આ વિડીયોને ખૂબ ધ્યાનથી જોજો. પરંતુ સૌથી પહેલાં આ વાત સમજી લેજો કે જે પણ વાત અમે તમને જણાવવાના છીએ તે ખૂબ ગુપ્ત વાત છે. તેથી ધ્યાનથી સાંભળજો અને આ ઉપાય માત્ર તેના માટે જ કામ કરશે જે આ વિડીયોને લાઇક કરશે, કોમેન્ટ બોક્સમાં સાચા મનથી જય મા લક્ષ્મી લખશે અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરશે. તેના ઉપર જ આ ઉપાય 100% ગેરંટી સાથે કામ કરવાનો છે. મિત્રો, જે બે વસ્તુઓ હું તમને જણાવીશ તે ખૂબ જ સરળ અને સામાન્ય વસ્તુઓ છે જે તમને આસાનીથી ક્યાંય પણ મળી જશે. પરંતુ સૌથી પહેલાં એ સમજવું જરૂરી છે કે તે બે વસ્તુઓ આખરે તમારા જીવનમાં શું બદલાવ લાવશે, કેવી રીતે કામ કરશે અને તમારી જિંદગીમાં પૈસા ક્યાંથી આવશે, કેવી રીતે આવશે. તેથી મિત્રો, વિડીયોને પૂરો ધ્યાનથી જોજો, કારણ કે આ વિડીયોમાં જણાવવામાં આવનારી દરેક વાત તમારા નસીબ પર ખૂબ ઊંડી અસર કરવાની છે અને આ વિડીયો તમારા માટે કોઈ વરદાન કે કોઈ ચમત્કારથી ઓછો નથી. જુઓ મિત્રો, આપણામાંથી મોટા ભાગના લોકોના જીવનમાં ઘણી મુશ્કેલીઓ છે. આપણે ખૂબ મહેનત કરીએ છીએ, પણ હંમેશા કોઈને કોઈ કારણસર આપણા કામ અટકી જાય છે. ક્યારેક આપણા જીવનમાં અચાનક મોટો ખર્ચ આવી જાય છે, તો ક્યારેક આપણે કોઈ જૂનું દેવું ચૂકવવાનું હોય છે. ક્યારેક બધું બરાબર ચાલી રહ્યું હોય છે, આપણે થોડા પૈસા બચાવવાનું વિચારીએ છીએ, ત્યારે ઘરમાં કોઈને કોઈ બીમારી આવી જાય છે. ક્યારેક કોઈ કામમાં અડચણ આવે છે, તો ક્યારેક કોઈની નજર લાગી જાય છે. ઘણીવાર મિત્રો એવું બને છે કે તમે ખૂબ પરિશ્રમ કરીને થોડા પૈસા બચાવ્યા હોય અને તમે વિચારો છો કે આનો ઉપયોગ હું મારા સપના અને મારી ખુશીઓ પૂરી કરવા માટે કરીશ, તો તે પૈસા ક્યાંક ને ક્યાંક વપરાઈ જાય છે. તમારા હાથમાંથી તે પૈસા કોઈને કોઈ કારણસર ચાલ્યા જ જાય છે. આ વાતો તમે પણ જોઈ હશે. પરંતુ મિત્રો, આ બધી ઘટનાઓ વચ્ચે તમે એ સમજી નથી શકતા કે આખરે તમારી તિજોરીમાં પૈસા ટકતા કેમ નથી.
તમારું પર્સ ખાલીને ખાલી કેમ રહે છે? તમારું બેંક બેલેન્સ વધી કેમ નથી રહ્યું? તમે મહેનત તો ખૂબ કરો છો, તો આખરે એ મહેનતનું પૂરું ફળ તમને મળી કેમ નથી રહ્યું? ઘણી બધી પરેશાનીઓ, ઘણા બધા પ્રશ્નો તમારા મગજમાં દોડ લગાવે છે. હકીકત એ છે મિત્રો કે તમારા ઘરમાં કેટલીક ઊર્જા એવી હોય છે જે પૈસા લઈને આવે છે, એટલે કે જે મા લક્ષ્મીને તમારા ઘરમાં લાવે છે, અને કેટલીક ઊર્જા એવી પણ હોય છે જે તમારા ઘરમાં પૈસા રોકીને પણ રાખે છે. લાંબા સમય સુધી તમારા ઘરમાં પૈસા પડ્યા રહે છે. તમે જોયું હશે કે આજે પણ તમારી ઓળખાણમાં, તમારી આસપાસ ઘણા બધા ઘર, ઘણા બધા લોકો એવા હશે જેમના ઘરની તિજોરીઓમાં તેમના પૂર્વજોના ઘણા પૈસા પડ્યા છે. તે સમયે લોકોની એટલી આવક નહોતી થતી, એટલી કમાણી નહોતી, પરંતુ તેમ છતાં તેમની તિજોરીઓ આજ સુધી ભરેલીને ભરેલી છે. એ તિજોરીઓમાંથી ગમે તેટલા પૈસા ખર્ચી નાખો, પણ ક્યારેય તે તિજોરીઓ ખાલી નથી થતી. અને એવું જ મિત્રો હવે તમારા જીવનમાં પણ થશે. જો તમે અમારી આ વાત માની લીધી અને નવું વર્ષ શરૂ થતાં પહેલાં આ ઉપાય કરી લીધો, તો તમારી તિજોરીમાં પણ પૈસા રાખવાની જગ્યા નહીં બચે. જુઓ મિત્રો, તમારામાંથી કેટલાક લોકો અમારી વાત પર વિશ્વાસ કરશે અને કેટલાક લોકો નહીં કરે, પરંતુ હું તમને આ વાત જણાવી દઉં કે નાની નાની વસ્તુઓ, નાના નાના ઉપાય અને નાના નાના બદલાવ આપણા નસીબના પૈડાની ચાલ પૂરી રીતે બદલી નાખે છે. નસીબના પૈડાને ખૂબ ઝડપથી ફેરવી નાખે છે. ઘણા બધા લોકોના મનમાં આ પ્રશ્ન આવે છે કે આખરે આ ઉપાય કરવાથી શું થશે, આ વસ્તુઓને બદલવાથી શું થશે? તો મિત્રો, જે લોકોએ તે ઉપાય કર્યા છે, જે લોકોએ તે વાતો માની છે, તેમને જઈને પૂછું કે તેમના જીવનમાં શું થયું. અને જો તમે પોતે પ્રેક્ટિકલ કરીને જોવા માંગતા હો તો જે અમે જણાવી રહ્યા છીએ તેના પર એકવાર વિશ્વાસ કરજો અને એકવાર આ વસ્તુઓને તમારા જીવનમાં અપનાવીને જરૂર જોજો. જી હા, તમારી ખાલી તિજોરી ન ભરાઈ જાય તો આવીને અમને કહેજો. પરંતુ મિત્રો, તે પહેલાં એ જાણવું ખૂબ જરૂરી છે કે માણસની એવી કઈ આદતો છે જે તેને ગરીબ રાખે છે અને એવી કઈ વસ્તુઓ છે જે ઘરમાં રાખવી જોઈએ, તિજોરીમાં રાખવી જોઈએ, જેથી પૈસા વરસતા રહે અને જીવનમાં ક્યારેય પૈસાની અછત ના આવે. આ તમામ વાતોનો આજે તમને પૂરેપૂરો જવાબ મળશે. આ વિડીયોમાં મિત્રો, અમે કોઈ તંત્રમંત્રવાળી વાત કે કોઈ અંધશ્રદ્ધાવાળી વાત નથી કરવાના. અમે જે પણ વાત કરીએ છીએ ગ્રહોના આધારે કરીએ છીએ, સિદ્ધાંતોના આધારે કરીએ છીએ અને જે પણ વસ્તુઓ અમે તમને જણાવીએ છીએ તેનાથી તમારા ઘરમાં સકારાત્મક તરંગો વધવા લાગે છે. અને આ ઉપાય મિત્રો આજનો નથી, હજારો વર્ષોથી આ ઉપાય ચાલતો આવી રહ્યો છે. લોકો આ ઉપાય કરતા આવ્યા છે અને જે પણ સાચા મનથી આ ઉપાય કરે છે, નસીબ તેનો સાથ આપે છે અને તેની તિજોરીઓ પૂરેપૂરી ભરાઈ જાય છે. જુઓ મિત્રો, ઘણા લોકો તિજોરીને માત્ર પૈસા રાખવાની જગ્યા સમજે છે, પરંતુ તિજોરી વાસ્તવમાં તમારા ઘરની લક્ષ્મીનું સ્થાન હોય છે. તિજોરી માત્ર લોખંડનો ડબ્બો નથી, પરંતુ તમારા ઘરની જે પૂરી ઊર્જા હોય છે તેનું એક કેન્દ્ર હોય છે. તેથી તિજોરીને તમારે હંમેશા સાફ રાખવી જોઈએ.
તેમાં સકારાત્મક વસ્તુઓ રાખવી અને તિજોરીને સાચી દિશામાં રાખવી ખૂબ જરૂરી છે.
સાથે જ મિત્રો, સૌથી જરૂરી વાત કે તમે તમારી તિજોરીને સાફ પણ રાખો છો, સાચી દિશામાં પણ રાખો છો, પરંતુ 2026 શરૂ થતાં પહેલાં આ બે વસ્તુઓ તમારી તિજોરીમાં મૂકી દેજો. ધનનો પ્રવાહ વધશે, અટકેલી આવક ચાલવા લાગશે અને જો ઘણા સમયથી ઘરમાં ખુશીઓ નથી આવી, પૈસા નથી આવ્યા, તો એટલી ખુશીઓ અને એટલું ધન આવશે જેની તમે ક્યારેય કલ્પના નહીં કરી હોય. ઘણા લોકોએ મિત્રો અમારા જણાવેલા આ ઉપાયને કર્યો છે અને આ બે વસ્તુઓને જ્યારથી તેમણે તિજોરીમાં રાખી છે, તેમના જીવનમાં એવો બદલાવ આવ્યો છે કે આજ સુધી પૈસા આવવાનું રોકાયું નથી. હવે મિત્રો, અમે તમને તે બે મહત્વપૂર્ણ વસ્તુઓ વિશે જણાવવાના છીએ જેને તમારે તમારી તિજોરીમાં રાખી દેવાની છે. પરંતુ તે પહેલાં આ વાતનું ધ્યાન રાખજો કે બિલકુલ શાંત મનથી આ વાતો સાંભળજો અને જો આ ઉપાય કરો તો પૈસાના લોભમાં ન કરતા. ઈરાદો સાફ રાખજો અને તમારી ખુશીઓ વિશે વિચારજો, લોભ વિશે નહીં. જુઓ, આ જે બે વસ્તુઓ છે તેમાં જે પહેલી વસ્તુ છે તે વસ્તુ લક્ષ્મીનું અત્યંત પ્રિય પ્રતીક છે. આ વસ્તુને તિજોરીમાં રાખવાથી પૈસા રોકાતા નથી, વધે છે અને ઘરનો જે ખર્ચ છે તે આપોઆપ કંટ્રોલમાં થવા લાગે છે. અને જે બીજી વસ્તુ છે તેને તિજોરીમાં રાખવાથી નકારાત્મક ઊર્જા પૂરી રીતે કપાઈ જાય છે. દુશ્મન ભલે ગમે તેટલી ચાલ ચાલે, ગમે તેટલા ટોના ટોટકા કરી લે, તેની કોઈ અસર તમારા ઉપર નથી થતી અને તમારા બિઝનેસમાં, રોકાણમાં, નોકરીમાં અટકેલા રસ્તા ખુલવા લાગે છે. તો હવે મિત્રો, તે સમય આવી ગયો જેની તમે બધા ખૂબ રાહ જોઈ રહ્યા હતા.
હવે અમે તમને તે બે વસ્તુઓ જણાવવાના છીએ જેને 2026 આવતા પહેલાં ચૂપચાપ તિજોરીમાં રાખી દેવાની છે. મિત્રો, તમને આ વાત જણાવી દઉં કે આ ઉપાય જે અમે તમને જણાવી રહ્યા છીએ તે તમને કોઈ પુસ્તકમાં નહીં મળે, ના તમે ક્યારે આ ઉપાય કોઈ સામાન્ય વ્યક્તિના મોઢે સાંભળ્યો હશે. આ ઉપાય મિત્રો ખૂબ પૌરાણિક છે. જૂના સમયમાં જે મોટા મોટા વેપારીઓ, જે મોટા શેઠ, મોટા લોકો હોતા હતા તે હંમેશા પોતાના ધનના સ્થાન પર આ વસ્તુઓ રાખતા હતા, જેથી પૈસા તેમની તિજોરીમાં ટકી રહે. તો ચાલો હવે સમય બગાડ્યા વગર તમને તે બે વસ્તુઓ વિશે જણાવીએ. પરંતુ હજુ સુધી જો તમે આ વિડીયોને લાઇક નથી કરી તો લાઇક જરૂર કરજો અને કોમેન્ટમાં જય માં લક્ષ્મી જરૂર લખજો. જુઓ મિત્રો, જે પહેલી વસ્તુ છે તે છે લાલ કપડામાં બાંધેલી હળદરની ગાંઠ. જી હા મિત્રો, હળદરને માત્ર એક મસાલો સમજવાની ભૂલ ન કરતા. હળદરમાં માં લક્ષ્મીનો વાસ માનવામાં આવે છે. જૂના સમયમાં દરેક વેપારી જ્યારે નવી દુકાન કે નવું વર્ષ શરૂ કરતો હતો તો સૌથી પહેલાં પોતાની તિજોરીમાં હળદરની ગાંઠ રાખતો હતો. તેનો અર્થ છે ધન આવવાનો માર્ગ ખુલવો, ધનમાં સ્થિરતા અનુભવવી અને મા લક્ષ્મીનો કાયમી ધોરણે ઘરમાં નિવાસ થવો. તો મિત્રો, નવું વર્ષ શરૂ થતાં પહેલાં તમે પણ તમારી તિજોરીમાં એક લાલ કપડામાં હળદરની ગાંઠ બાંધીને રાખો. હવે કેવી રીતે રાખવી, ધ્યાનથી વાત સાંભળી લો, કારણ કે આ ખૂબ જરૂરી છે. આમાં ભૂલ થઈ ગઈ તો બધું બરબાદ થઈ જશે, કોઈ અસર નહીં થાય.
તેથી ધ્યાનથી સાંભળો કે કેવી રીતે કરવાનું છે. બે આખી હળદરની ગાંઠ લો, તેને એક નાના સ્વચ્છ લાલ કપડામાં લપેટી લો, તેને દોરાથી હળવું બાંધી લો.
હવે તેને તિજોરીના જમણા ખૂણામાં ચૂપચાપ મૂકી દો. પરંતુ સૌથી મહત્વની વાત ધ્યાનથી સાંભળો. જ્યારે તમે આ ઉપાય કરી રહ્યા હો ત્યારે કોઈ પણ વ્યક્તિ ઉપાય વિશે પૂછે તો કંઈ જણાવવાનું નથી, કોઈ વાત નથી કરવાની. અને પ્રયાસ કરજો કે તમે એવા સમયે આ ઉપાય કરો જ્યારે તમારી આસપાસ કોઈ ન હોય અને બિલકુલ શાંત મનથી તમે આ ઉપાય કરો, તો આ ઉપાય તમારા માટે ખૂબ અસરકારક રહેશે અને તેની અસર તમને થોડા જ દિવસોમાં જોવા મળશે. જે ધન રોકાઈ રોકાઈને આવી રહ્યું હતું, ખૂબ મુશ્કેલીઓ પછી આવી રહ્યું હતું, તે ધન તમારી પાસે ઝડપથી આવવા લાગશે. અચાનક તમારા ખર્ચા કંટ્રોલ થવા લાગશે, પૈસા હાથમાં ટકવા લાગશે અને ઘરમાં જે આર્થિક તણાવ ચાલી રહ્યો છે તે પૂરી રીતે સમાપ્ત થઈ જશે. હવે મિત્રો, બીજી વસ્તુ વિશે વાત કરીએ. આ તો તેનાથી પણ વધારે અસરકારક અને તેનાથી પણ વધારે મહત્વપૂર્ણ છે. તો બીજી વસ્તુ છે ચાંદીનો એક નાનો સિક્કો અથવા ગોમતી ચક્ર. હવે આ વસ્તુ તિજોરીની સુરક્ષા અને સમૃદ્ધિ બંનેનું પ્રતીક માનવામાં આવે છે. અને મિત્રો, તમને જણાવી દઈએ કે ચાંદી ચંદ્રમાની ઉર્જાનું પ્રતીક છે, એટલે કે શાંતિ, સ્થિરતા અને પૈસા ટકવાની શક્તિ. જ્યારે ગોમતી ચક્ર વૈદિક પરંપરાઓમાં ખૂબ શક્તિશાળી માનવામાં આવ્યું છે. ગોમતી ચક્ર રાખવાથી નકારાત્મક ઊર્જા, નજર અને દુશ્મનોની ચાલ તરત સમાપ્ત થઈ જાય છે. તો મિત્રો, તમે આમાંથી કોઈ એક વસ્તુનો પણ ઉપયોગ કરી શકો છો.
ચાંદીનો સિક્કો અથવા ગોમતી ચક્ર. અને જો તમારી ઈચ્છા હોય તો તમે બંને પણ ભેગા કરીને સાથે રાખી શકો છો. કોઈ ચિંતા નહીં, અસર બમણી જ થશે, ઓછી નહીં થાય, અસર વધશે જ વધશે. ચાંદીનો સિક્કો અને ગોમતી ચક્ર તમે બંને વસ્તુઓને સાથે ભેગી કરીને પણ રાખી શકો છો. મિત્રો, હું તમને એક વાત જણાવી દઉં કે દરેક મનુષ્યના જીવનમાં એવો સમય જરૂર આવે છે જ્યારે તે પૂરી રીતે થાકી જાય છે, તે અંદરને અંદર પોતાની હાર માની લે છે. પરંતુ અસલી જીત તેની જ થાય છે જે તૂટીને પણ ઊભો થાય છે, થાકીને પણ ચાલે છે અને ડરીને પણ કોશિશ કરે છે. આજે મિત્રો, અમે તમને જે વાતો જણાવી, જે વાતો તમે સાંભળી, આ કોઈ જૂની પરંપરાનો ભાગ નથી, પરંતુ આ અમારો પોતાનો અનુભવ છે જે અમે તમને જણાવ્યો છે. તમે જો તમારા જીવનમાં આ નાના નાના બદલાવ લાવશો અને જે ઉપાય અમે જણાવ્યો છે તે કરશો, તો તમને સાક્ષાત થોડા જ દિવસોમાં ચમત્કાર જોવા જરૂર મળશે. પરંતુ એક વાતનું ખાસ ધ્યાન રાખજો મિત્રો, કે જે પણ વાત અમે તમને જણાવી, જે પણ ઉપાય અમે તમને જણાવ્યો, તેને ખૂબ ગુપ્ત રીતે કરજો અને તમારા મનમાં એ વાત ઉતારી લેજો કે તમારી જે તિજોરી છે, જે ઘરમાં તિજોરી હોય છે, તે માત્ર પૈસા રાખવાની જગ્યા નથી હોતી. તે તમારા ઘરની બરકત છે, તે તમારા પરિવારની સમૃદ્ધિ છે. જ્યારે તમે તમારી તિજોરીની અંદર સકારાત્મક વસ્તુઓ રાખશો તો તેનો પ્રભાવ તમારા જીવનમાં હંમેશા સકારાત્મક જ પડશે. અને આ જે નવું વર્ષ છે 2026, આ વર્ષ તમારા નસીબના દરવાજા ખોલવાનું છે. તો આ વર્ષની શરૂઆત થતાં પહેલાં જ તમે તમારી તિજોરીને શુદ્ધ કરી લો અને આ ઉપાય કરી લો.
પછી જુઓ, જે પૈસાની તંગી, જે પૈસાની સમસ્યાઓ તમારા જીવનમાં ઘણા સમયથી ચાલતી આવી રહી છે તે આપોઆપ દૂર થવા લાગશે અને મિત્રો, પૈસા કમાવાના મોકા પોતે આગળ રહીને તમારી પાસે આવવા લાગશે. તમે ગમે તેવી ખરાબમાં ખરાબ પરિસ્થિતિઓમાં કેમ ન હોવ, આ ઉપાય કર્યા પછી ત્યાંથી પણ તમને સફળતાનો રસ્તો દેખાવા લાગશે. અમે જાણીએ છીએ કે છેલ્લા થોડા સમયથી તમે લાખો કોશિશો કરી રહ્યા છો, ખૂબ પરિશ્રમ કરી રહ્યા છો, પરંતુ તમે આગળ નથી વધી શકતા. તેનો સીધો જવાબ છે નકારાત્મક ઊર્જા, જે તમારી આસપાસ, જે તમારા ઘરમાં મોજૂદ છે. પરંતુ જ્યારે તમે આ ઉપાય કરશો તો આ વર્ષ 2026 આ તમારું વર્ષ હશે. આ વર્ષ તમારી મહેનતનું હશે, તમારી પ્રગતિનું હશે અને તમારી ખુશીઓનું હશે. બસ એટલું ધ્યાન રાખજો કે અમારા પર ભરોસો રાખજો અને ભરોસા સાથે, પૂરેપૂરા વિશ્વાસ સાથે આ ઉપાય કરજો તો તમને મિત્રો ચોક્કસપણે પરિણામ જોવા મળશે. બસ આ વાત યાદ રાખજો કે આ ઉપાય કર્યા પછી કોઈ તમને ગમે તે કહે, કોઈ તમારી આગળ ગમે તેટલું કેમ ન કરગરે, પરંતુ તમે આ રહસ્ય કોઈને પણ ન કહેતા કે તમે કયો ઉપાય કર્યો, કેવી રીતે કર્યો, શું કર્યું. આ વાતો તમે કોઈને ન કહેતા. તમે આ ઉપાયને જેટલો ગુપ્ત રાખશો તેનો પ્રભાવ દિવસને દિવસે એટલો વધુ વધતો જશે. પરંતુ જે પણ દિવસે તમે આ ઉપાય વિશે કોઈને પણ જણાવી દીધું, અહીં સુધી કે તમારા દીકરા કે દીકરીને પણ જણાવી દીધું, તે દિવસથી જ મિત્રો આ ઉપાયનો પ્રભાવ પૂરી રીતે સમાપ્ત થઈ જશે. તેથી મિત્રો, આ ખૂબ ગુપ્ત ઉપાય છે, તો આને જેટલું બની શકે ગુપ્ત જ રહેવા દેજો. આ ઉપાય કર્યા પછી વિશ્વાસ રાખજો, જેટલો તમે વિશ્વાસ રાખશો દિવસે ને દિવસે તેની અસર એટલી જ વધતી જશે અને તમને એટલી જ વધારે કામયાબી, એટલી જ વધારે ખુશીઓ મળતી જશે. તો મિત્રો, આજના માટે આ વિડીયોમાં આટલું જ. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરજો. ધન્યવાદ.